તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત ઇકો સેલ પોલીસે છેતરપિંડી આચનારની કરી ધરપકડ. સુરત ઇકો સેલ પોલીસે છેતરપિંડી આચનારની કરી ધરપકડ, જ્યાં કહી શકાય કે રૂપિયા 1,32,76,779ની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ. ત્યારે મેહુલ પ્રવીણભાઈ જાગાણીની મુંબઈથી ધરપકડ. જ્યાં આરોપીએ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો ધંધો શરૂ કર્યો હતો, ત્યારે અલગ અલગ વેપારીઓ પાસેથી માલ ખરીદી વેચાણ કરતો, જ્યાં કાપડનો માલ ખરીદી પૈસાની ચુકવણી ન કરી છેતરપિંડી કરતો. ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં ફરિયાદના આધારે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વધુ એક છેતરપિંડીનો મામલો સુરતથી સામે આવ્યો છે, જ્યાં સુરત ઇકો સેલ પોલીસે છેતરપિંડી આચરનારની ધરપકડ કરી છે. ત્યારે રૂપિયા 1,32,76,779ની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી, જ્યાં મેહુલ પ્રવીણભાઈ જોગાણીની જે મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીને ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો ધંધો શરૂ કર્યો હતો, જ્યાં અલગ અલગ વેપારીઓ પાસેથી માલ ખરીદી વેચાણ કરતો હતો. ત્યારે કાપડનો માલ ખરીદી પૈસા ચૂકવણી ન કરી છેતરપિંડી આચરતો હતો. ત્યારે હાલ તો પોલીસ દ્વારા તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.